નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ગુજરાત નજીક અત્યારે હવે પછીની કલાકોમાં અરબ સાગરમાં બની રહેલી વરસાદી સિસ્ટમ, જે વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરશે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં જેમાં આવનારા 3 દિવસ માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વાવાઝોડા સાથે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. હાલ મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે લાઈવ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં અત્યારે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા હવે ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો બંગાળની ખાડીમાં જે ગઈકાલે વરસાદી સિસ્ટમ બની હતી એ અત્યારે ભારતના પૂર્વ ભારતના વિસ્તારોથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારો સુધી આ કાળા ડિબાંગ વાદળોનું ઝુંડ અત્યારે ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો ગુજરાતમાં હવે પછીના દિવસો ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. ગુજરાતમાં મિત્રો હવે નદી નાળાઓ ફરીથી છલકાશે. ગુજરાતમાં આભ ફાટવાને લઈને પણ અત્યારે ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. મિત્રો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરાપ જેવો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ આજે જ અત્યારે જ લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાં 13 તારીખ પછી વાવાઝોડા સાથે વરસાદની નવી આગાહી છે સામે આવી છે. આ સાથે મિત્રો અરબ સાગરને અડીને આવેલા ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે, જેમાં મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની સાથે દક્ષિણી ગુજરાતના ભાગો અને કચ્છ લાગુના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને અત્યારે ખાસ કરીને અત્યારે યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. પરંતુ અત્યારે સૌરાષ્ટ્રના 2 જિલ્લા એવા છે કે જ્યાં અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી 3 કલાકમાં આ બંને જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડશે. ગણતરીની કલાકોમાં મિત્રો 3થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી છે વ્યક્ત કરી છે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતનો જે પશ્ચિમી ગુજરાતનો ભાગ છે તેમાં જોઈ શકો છો હવે પછી દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, પોરબંદર લાગુના વિસ્તારથી લઈને વેરાવળ લાગુના વિસ્તારની અંદર અત્યારે કોઈ વરસાદની શક્યતા નથી. પરંતુ અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના આ બે જિલ્લા જે ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ અને તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ જિલ્લાની અંદર શું અત્યારે વરસાદ વરસી રહ્યો છે? જો વરસાદ વરસી રહ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી આપજો. અને મિત્રો, આ વિડીયોની અંદર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. મિત્રો, આ વિડીયોની અંદર જો 500 લાઇક આવી જશે તો તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં વરસાદ કેવો જોવા મળશે એ તમે કોમેન્ટ કરીએ છીએ, તો આવનારી કલાકોમાં તમે જે કોમેન્ટ કરીએ છીએ એ વિસ્તાર વિશે આપણે સવિસ્તાર જાણકારી મેળવીશું કે શું ખરેખર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે મિત્રો, આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો એમ 13 અને 14 તારીખના રોજ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોને સાફ કરશે. જેમાં મિત્રો હવે પછીની કલાકોમાં અમદાવાદ લાગુનો વિસ્તાર છે, મહેસાણા છે, પાલનપુર લાગુના વિસ્તારની સાથે સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આકાશ પાતાળ એક થશે. ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી છે વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો, અત્યારે લાઈવ ધોધમાર વરસાદ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે એમને લઈને મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે ગુજરાતના અત્યારે કયા કયા વિસ્તારની અંદર વરસાદની રહેલી છે શક્યતા. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ એક કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં અત્યારે પહોંચી ગઈ છે અને એમના ભાગરૂપે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લાઈવ ધોધમાર વરસાદ અત્યારે તમે જોઈ શકો છો વલભીપુર લાગુનો વિસ્તાર છે, ગીર ગઢડાવાળો લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર છે, સોનગઢ લાગુનો વિસ્તાર છે. આમ તો મિત્રો અત્યારે પર્વતીય વિસ્તારો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં ભાવનગર તરફ પણ આ વરસાદી સિસ્ટમ છે આગળ વધી શકે છે. અત્યારે મિત્રો અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોના કારણે માછીમારોને આગામી 5 દિવસ સુધી માછીમારી ન કરવા, દરિયો ખેડવા ન જવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અત્યારે મિત્રો લાઈવ ગુજરાતમાં ધોધમાર વરસાદ હવે પછીની કલાકોમાં કયા કયા વિસ્તારની અંદર જોવા મળશે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ છે તમે જોઈ શકો છો મહેસાણા છે, અમદાવાદ લાગુનો વિસ્તાર છે. સાથે સાથે જ તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના સુરત લાગુનો વિસ્તાર છે, નવસારી લાગુનો વિસ્તાર છે, વલસાડ, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો 11-12 તારીખના રોજ પણ એક વરસાદી સિસ્ટમ જે અત્યારે મધ્ય ભારતના ભાગોથી આગળ વધીને ગુજરાત તરફ આગળ વધશે અને બીજી એક ઉત્તર ભારતના ભાગોથી આગળ વધીને આ બંને વરસાદી સિસ્ટમ જો ભેગી થશે તો ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ શરૂ થશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. તો મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતમાં આગામી 3થી 4 દિવસ માટે કેવું વાતાવરણ રહેશે એમને લઈને નકશા રજૂ થયા છે. આ શું મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટનું શું સિગ્નલ રહેલું છે ગુજરાતમાં, ખાસ મિત્રો વોર્નિંગ રહેલી છે, એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો 12 તારીખના રોજ વરસાદની શક્યતા માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે, પરંતુ 13 તારીખ આવી અને તમે જોઈ શકો છો વરસાદની માત્રામાં અને વિસ્તારમાં થશે વધારો, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર વરસાદ વરસવાને લઈને અત્યારે યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડશે.
આ સાથે મિત્રો હવે પછી લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 14 તારીખના રોજ વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાતના ભાગોને સાફ કરશે, જેમાં મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર લાગુના વિસ્તાર છે. આ સાથે 15 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ પડતો હોય છે ત્યારે ગુજરાતમાં ખાસ કરીને 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો છે ફૂંકાતા હોય છે. એવી જ રીતે મિત્રો અત્યારે ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ છે એ નોંધાઈ રહ્યા છે. જેમાં મિત્રો અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, આ સાથે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, સાથે સાથે જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, વેરાવળ લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ છે જોવા મળી રહ્યો છે. 12 તારીખના રોજ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો અને દક્ષિણ ગુજરાતનો ભાગમાં પણ તમે જોઈ શકો છો વરસાદ વરસવાને લઈને ઘણા સ્થળોએ ગાજવીજ એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો 13 તારીખના રોજ વરસાદની શક્યતામાં અને વિસ્તારમાં વધારો થશે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. સાથે સાથે મેં મિત્રો તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં કહ્યું હતું કે બંગાળની ખાડી અને અરબ સાગરમાં બનતા વાવાઝોડા ગુજરાતને અસર કરતા હોય છે. એવી જ રીતે મિત્રો અત્યારે મધ્ય ભારતમાં પહોંચેલી વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરશે. પરંતુ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે તારીખ 14થી લઈને જે 19 તારીખનો જે સમયગાળો હશે ત્યારે એટલે કે આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. ડીપ ડિપ્રેશનના કેટેગરીમાંથી મજબૂત બનીને વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે. તો ભારતના જે અત્યારે દક્ષિણી ભારતના ભાગો છે અને અરબ સાગરને અડીને આવેલા પણ ભાગો છે ત્યાં એ વાવાઝોડાની સીધી અસર જોવા મળશે અને વરસાદ પણ ધોધમાર છે જોવા મળશે. પરંતુ હાલ મિત્રો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ છે આગામી 5 દિવસ સુધી જોવા મળશે. જ્યાં મિત્રો સૌથી વધારે જો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાના હોય તો એ છે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર. પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના 5 દિવસ માટે ધોધમાર વરસાદ વરસશે એવી અત્યારે ડરામણી આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો હવે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે વાવાઝોડા સાથે વરસાદની અંબાલાલ પટેલે શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર કે ખરેખર હવે પછી અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનશે અને જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ આ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને ઉત્તર દિશા તરફ આગળ વધવાની સાથે ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં બેંગલુરુ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો કે મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો છે, નાસિક છે, સુરત છે, વેરાવળ છે. આ સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ આ વાવાઝોડું ત્રાટકવાને લઈને હવામાન વિભાગે સાવચેત રહેવા માટે ગુજરાતવાસીઓને અપીલ કરી છે. સાથે મિત્રો માછીમારોને પણ હજુ આવનારા 5 દિવસ સુધી માછીમારી ન કરવા માટે સાવચેત રહેવા માટે અપીલ છે હવામાન વિભાગે કરી છે. પરંતુ મિત્રો ગુજરાતમાં અત્યારે લાઈવ ધોધમાર વરસાદ ક્યાં ક્યાં વરસી રહ્યો છે એમના વિશે વાત કરીએ તો અત્યારે એક વરસાદી સિસ્ટમ જે અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. કચ્છ લાગુના તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં મિત્રો ખાસ કરીને ખાવડ લાગુનો વિસ્તાર છે, લખપત લાગુનો વિસ્તાર છે, નલિયા લાગુનો વિસ્તાર છે, ગાંધીધામ છે, રાપર લાગુના વિસ્તારની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે ભાવનગરમાં મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર જ્યાં ગ્રામીણ પંથકોમાં પણ અત્યારે હળવાથી લઈને ભારે વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગે પોતાની ડરામણી આગાહી છે વ્યક્ત કરી છે. સાથે મિત્રો પરેશભાઈ કહ્યું અને અંબાલાલ પટેલે કહ્યું પાકું. અંબાલાલ પટેલની તો આજથી 5 દિવસ પહેલાંની આગાહી હતી કે 9થી લઈને 12 તારીખના રોજ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળશે, નદી નાળાઓ છલકાશે, આબ ફાટી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે ગુજરાતમાં થયું હોય તેવા પણ અત્યારના લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું તો વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી, એમના વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો 18 તારીખના રોજ પણ એક વરસાદી સિસ્ટમ રાજસ્થાન લાગુના વિસ્તારથી આગળ વધીને તમે જોઈ શકો છો કે પાકિસ્તાનના કરાચી લાગુના વિસ્તારને અસર કરશે. સાથે સાથે ગુજરાતના પણ જે ઉત્તર ગુજરાતના ભાગો છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો લાઈવ ધોધમાર વરસાદ છે એ પણ હવે પછીના દિવસોની અંદર, જેમાં 16 તારીખના રોજ તો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગ પણ જાહેર કરી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં પાલનપુર લાગુના વિસ્તાર છે, ડીસા લાગુના વિસ્તાર છે, આ સિદ્ધપુર લાગુના વિસ્તાર છે, પાટણ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તમામે તમામ જિલ્લાઓની અંદર આકાશ પાતાળ એક થતું હોય છે અને ધોધમાર વરસાદ છે આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર જોવા મળશે. જે રીતે અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી આગાહી કરી હતી. પરેશભાઈ કહ્યું હતું કે 15થી લઈને 31 તારીખના રોજ ગુજરાતમાં ચક્રવાત વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે ડરામણી આગાહી. ખરેખર મિત્રો આગાહી હવે સાચી પડવા જઈ રહી છે. ખાસ કરીને મિત્રો જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ ખરેખર પડી રહ્યો હોય તો એ પણ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. આ સાથે મિત્રો અત્યારે મધ્ય ભારત અને ઉત્તર ભારતના ભાગોમાં વરસાદ છે જોવા મળી રહ્યો છે.